કતલના ઈરાદે રખાયેલા ગૌવંશની મુક્તિ. ઝઘડિયાના તરસાલી ગામમાં એક મકાનમાંથી 27 ગૌવંશને રાજપારડી પોલીસે મુક્ત કરાવ્યા, પાંજરાપોળ મોકલવાની તજવીજ હાથ ધરાવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલા તરસાલી ગામમાં રહેતા ઇસ્માઇલ સાબિર મલેક રહે નવી તરસાલી, ખુસરુ નસીરી મોહલ્લામાં તેના મકાનમાં કેટલીક ગૌવંશને જબરદસ્તી ગોંધી રાખી હતી. રાજપારડી પોલીસને મળી હતી. આ માહિતી મળતા જ પીએસઆઈ કેબી મેરે તાત્કાલિક પોતાની ટીમને તૈયાર કરી માહિતીવાળા સ્થળ પર તરસાલી ગામ રેડ કરી ગૌવંશને મુક્ત કરવામાં ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે ઇસ્માઇલ સાબિર મલેકના મકાનમાંથી તપાસ કરતા તેના એક રૂમમાં બળજબરીપૂર્વક કતલ ન કરવાના ઈરાદે ગોંધી રાખીને 27 ગૌવંશને મુક્ત કરાવ્યા હતા. આ તમામ ગૌવંશને કબજો લઈ તેમને મુક્ત કરીને રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે લાવી ત્યારબાદ પાંજરાપોળ ખાતે રવાના કરવાની તજવીજ હાથ ધરી હતી. જ્યારે ગેરકાયદેસર રીતે પશુઓને ગોંધી રાખનાર આરોપી ઇસ્માઇલ સાબિરની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે અંતે ઉલ્લેખનીય છે કે ઈદની પૂર્વ સંધ્યાએ રાજપારડી પોલીસની કામગીરી જીવદયા પ્રેમીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી.